જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ફરીથી નવા ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. આ ફોર્મ કઈ જગ્યાએ ભરાવાના છે, આના ફોર્મ કેવી રીતે ભરી શકશો અને આના માટે તમારે કઈ જગ્યાએ અરજી કરવાની છે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો વાત કરીએ તો વડોદરાની અંદર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નવા ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. ફોર્મ ભરવા માટે તમારે vmc.gov.inની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જવાનું છે. જેવું તમે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જશો એવું હોમ પેજની અંદર અહીંયા તમને અફોર્ડેબલ હાઉસિંગ સેલ દેખાશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. આ ઉપરાંત તમે નીચે જશો એટલે અહીંયા ઉપર તમને ન્યૂઝ અને અનાઉન્સમેન્ટની એક કોલમ છે એ દેખાશે. અહીંયા અનાઉન્સમેન્ટમાં પણ તમે જોઈ શકો છો, એડવર્ટાઇઝમેન્ટમાં તો પ્રધાનમંત્રી આવાસ યોજના ડેટ એક્સટેન્ડેડ, પ્રોત્સાહન વળતર યોજના પણ ચાલી રહી છે અને એડવર્ટાઇઝમેન્ટ પર પ્રધાનમંત્રી આવાસ યોજનાની ડેટ એક્સટેન્ડ થઈ છે. હવે આપણે વાત કરીએ તો જેવું તમે અફોર્ડેબલ હાઉસિંગ પર જશો એવું તમને અહીંયા ઉપર આ જોવા મળશે કે જેમાં તમે જોઈ શકો છો વડોદરા મહાનગરપાલિકા અફોર્ડેબલ હાઉસિંગ વિભાગ પ્રધાનમંત્રી આવાસ યોજના વ્યાજબી ભાવે ઘર ખરીદવા માટેની એક અમૂલ્ય તક. આની અંદર ખાલી તમને 5.5 લાખ રૂપિયામાં પોતાનું અદ્યતન સુવિધા સાથેનું ઘર મળી રહેશે. આમાં તમારે ડિપોઝિટ પેટે 20,000 રૂપિયા ભરવાના છે. જો તમને ઘર ન લાગે તો આ 20,000 રૂપિયા ફરીથી તમારા ખાતાની અંદર જમા થઈ જાય છે. આ ઉપરાંત આ ફોર્મ કઈ જગ્યાએ છે તો કે કલાલી, રેસ નંબર 585 586, સરનામું છે ખિસકોલી સર્કલથી આગળ જતા જાગનાથ મહાદેવ મંદિરની પાસે, કલાલી રોડ, કલાલી. અહીંયા EWS 2 પ્રકારના આવાસ કે જેની અંદર તમને 2 રૂમ અને રસોડાના આવાસ હેઠળ પોતાના સપનાનું ઘર મળી રહેશે. હવે ફોર્મ તમે ક્યાં સુધી ભરી શકો છો? તો ફોર્મ તમે 1 ડિસેમ્બર 2025 સુધી સાંજના 6 વાગ્યા સુધી ભરી શકો છો. અને ફોર્મ ભરવા માટે અહીંયા ઉપર એક QR code પણ આપેલો છે, આને સ્કેન કરીને પણ તમે ફોર્મ ભરી શકો છો. આ ઉપરાંત આની અંદર માર્ગદર્શિકા જે છે એ પણ આપેલી છે. માહિતી પત્રિકા મેળવવા માટે તમારે અહીંયા ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા ઉપર ક્લિક કરશો એવું માહિતી પત્રિકા મળશે. અપલોડ કરવા માટે કયા કયા પુરાવાઓ જશે અને આવક અંગેની અથવા અન્ય સૂચનાઓ પણ અહીંયા ઉપર આપેલી છે. હવે મિત્રો વાત કરીએ તો આની અંદર ટોટલ 1900 મકાનો માટે અત્યારે અરજી ચાલુ થઈ છે, જે તમે 1 તારીખ સુધી આના ફોર્મ ભરી શકો છો.
અહીંયા ઉપર તમારે એપ્લાય નાવની અંદર જવાનું છે. એપ્લાય નાવ ઉપર જશો એટલે એક ફોર્મ ઓપન થઈ જશે. આની અંદર તમારે તમારું સરનામું, ફર્સ્ટ નેમ, તમારા ફાધર અથવા તો હસબન્ડનું નામ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી નાખી રજિસ્ટર કરવાનું છે. જો તમે પહેલેથી જ રજિસ્ટર છો તો તમારે લોગિન ઉપર જવાનું છે. એકવાર તમે લોગિન ઉપર જશો એટલે યુઝર આઈડી અને પાસવર્ડની સબમિટ કરી અને તમે ફોર્મ ભરી શકો છો. હવે મિત્રો, આપણે વાત કરીએ તો આની અંદર કઈ જગ્યાએ કેટલા ઘર છે એ ખાલી છે. એમાં આપણે વાત કરીએ તો EWS 2 પ્રકારના જે ઘર છે એ આટલી આટલી જગ્યાએ અત્યારે ફોર્મ ભરાવાના આની અંદર યોજનાની વિગત છે એ આપેલી છે. આમાં ફોર્મ ભરવા માટે આપણે વાત કરીએ એમ સૌથી પહેલાં તો રજિસ્ટ્રેશન કરવાનું છે. એકવાર તમારું રજિસ્ટ્રેશન થઈ જાય ત્યારબાદ તમારે એપ્લાય નાવમાં જવાનું છે. એપ્લાય નાવની અંદર તમારે લોગિન આઈડી અને પાસવર્ડની મદદથી લોગિન કરવાનું છે અને ફોર્મની અંદર જે સ્ટારની નિશાની આપેલી છે એ બધી જ વિગત તમારે ફરજિયાત ભરવાની રહેશે. હવે ઓનલાઈન ફોર્મ ભરાઈ જાય ત્યારબાદ 200 રૂપિયા તમારે ફોર્મની સાથે ભરવાના છે, જે નોન રિફંડેબલ છે. આ ઉપરાંત તમારે ફોર્મની સાથે બીજા 20,000 રૂપિયા ભરવાના છે કે જે રિફંડેબલ છે. જો તમને ઘર ન લાગે તો તમને 20,000 રૂપિયા ફરીથી મળી જાય છે. હવે આ 20,000 રૂપિયા ભરવા માટે તમારે ચલણ છે એ જનરેટ કરવું પડશે. ચલણની પ્રિન્ટ લઈ અને બેંક ઓફ બરોડાની જે શાખા છે વડોદરાની, ત્યાં તમારે 20,200નો ડીડી અથવા તો રોકડથી તમારે ચેક ભરી દેવાનો છે. ત્યારબાદ તમને એક સિક્કો મારેલ ચલણ મળશે જે તમારે ઓનલાઈન અપલોડ કરવાનું છે. મિત્રો, વાત કરીએ તો બેંક ઓફ બરોડાની કઈ કઈ શાખામાં જવાનું, તો અહીંયા ઉપર આટલી શાખાઓ આપેલી છે: માંજલપુર, નિઝામપુર, ત્યારબાદ ઓપી રોડ. તો આટલી શાખાની અંદર જઈ અને તમે ઓનલાઈન ચલણ ભરી શકો છો. આ ઉપરાંત અહીંયા ઉપર બધી જ વિગત આપી છે. પહેલાં તો સ્ટેજ 1ની અંદર એપ્લિકેશન ડિટેલ નાખવાની છે. સ્ટેજ 2માં તમારે બેંક ચલણ ડાઉનલોડ કરવાનું છે. સ્ટેજ 3માં તમારે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, તમારી એપ્લિકેશન જોવાની છે અને ફાઇનલ તમારે એપ્લિકેશનની પ્રિન્ટ લઈ લેવાની છે. અહીંયા ઉપર જોઈ શકો છો કે આ જે છે એ અરજીપત્રક છે કે એની અંદર તમારે તમારા કુટુંબના સભ્યની વિગત, આવાસના માલિકી હક, ત્યારબાદ તમારી કેટેગરી કઈ છે, ત્યારબાદ અહીંયા ઉપર તમે જશો તો આ બધી જ વિગત તમારે આની અંદર ઓનલાઈન ભરવાની રહેશે. એકવાર તમે આ બધી જ વિગતો ઓનલાઈન ભરી દેશો ત્યારબાદ તમારે આવું જે બેંક ચલણ છે એ જનરેટ કરવાનું છે. આ બેંક ચલણ તમે બેંક ઓફ બરોડાની શાખાની અંદર જઈ અને જમા કરાવી અને તમને સિક્કાનું સાથે મળશે. ત્યારબાદ બીજા સ્ટેપની અંદર તમારે આ બધા ડોક્યુમેન્ટ્સ છે ભરવાના છે.
હવે ફરજિયાત કયા કયા પુરાવા આપવાના છે? તો કે જે પ્રથમ અરજદાર છે એનો ફોટોગ્રાફ, સહી, બેંક ઓફ બરોડાની અંદર કયા દિવસે તમે નાણાં જમા કરાવ્યા, કેટલા નાણાં જમા કરાવ્યા અને કેશથી કરાવ્યા, ડીડી આપી કે શું આપ્યું, અરજદારના આધાર કાર્ડની નકલ 1 MBની સાઇઝમાં, સહ અરજદારના આધાર કાર્ડની નકલ, રેશન કાર્ડનો નંબર, દિવ્યાંગો માટે સિવિલ સર્જનનું પ્રમાણપત્ર. ત્યારબાદ રહેઠાણના પુરાવાની અંદર જો ભાડે રહેતા હોય એ લોકોની માટે લાઇટ બિલ અને ભાડા કરાર, જો માતા પિતાના મકાનમાં રહેતા હોય તો લાઇટ બિલ અને વેરા પાવતી, તેમજ આધાર કાર્ડની અંદર દર્શાવેલ રસમ પ્રમાણે લાઇટ બિલ અથવા તો પાવતી છે એ આપવાની રહેશે. આવકના પુરાવાની અંદર છેલ્લા 3 વર્ષનું IT return અથવા તો ફોર્મ 16, મામલતદાર દ્વારા પ્રમાણિત આવકનો દાખલો, નોકરી આપનાર સંસ્થાના આવક અંગેનું પ્રમાણપત્ર, આમાંથી કોઈ પણ આપી શકો છો. એક બાંહેધરી પત્રક આપવાનું છે અને એક લાભાર્થીના બેંક ખાતાની નકલ આની અંદર આપવાની છે. હવે અપલોડ થતા જે પુરાવાઓ છે એની આપણે વાત કરી કે આટલા આટલા પુરાવાઓ તમારે આની અંદર જમા કરવાના છે. હવે ત્યારબાદ તમને ડ્રોની અંદર મકાન લાગી જાય ત્યારબાદ કચેરી ખાતે તમારે ફોર્મની પ્રિન્ટ આપવાની, એટલે કે તમે જ્યારે ફોર્મ ભરી દો એ ફોર્મને તમારે ડાઉનલોડ કરી અને સાચવી રાખવાનું છે, કારણ કે એની પ્રિન્ટ ફરી જ્યારે તમને ડ્રોમાં મકાન લાગશે તો તમારે આપવું પડશે અને ડ્રો ઘણીવાર એક વર્ષે પણ થતો હોય છે અને 6 મહિને પણ થતો હોય છે. ફોર્મની પ્રિન્ટ, બેંક દ્વારા ફોર્મ ફી અને ડિપોઝિટ રકમ તમે ભર્યો હોય તો અધિકૃત સિક્કાવાળા ચલણની વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની કોપી, અરજદાર અને સહ અરજદારના આધાર કાર્ડ, રેશન કાર્ડ, રિઝર્વ કેટેગરીના પ્રથમ અરજદારનો જાતિનો દાખલો, દિવ્યાંગજન માટે સિવિલ સર્જનનું પ્રમાણપત્ર, ત્યારબાદ રહેઠાણનો પુરાવો, આવકનો દાખલો, બાહેંધરી પત્રક અને બેંક પાસબુકની નકલ. આટલા જે ડોક્યુમેન્ટ્સ છે આની અંદર પુરાવા સ્વરૂપે આપવાના છે. હવે આવાસ યોજનાની અમુક શરતો છે કે આની અંદર 200 રૂપિયા ફોર્મની ફી છે જે નોન રિફંડેબલ છે અને 20,000 રૂપિયા ડિપોઝિટ છે. મકાન ન લાગે તો 20,000 રૂપિયા પરત થઈ જાય છે અને જો મકાન લાગે તો મકાનની કુલ કિંમતના ઓછામાં ઓછા 20% રકમ ડ્રોની અંદર સફળ થયા બાદ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને 3 માસની અંદર તમારે ભરવાનું રહેશે અને 80% રકમ એક સરખા 10 હપ્તાની અંદર પોઝેશન સુધીના સમયગાળામાં જમા કરાવવાની રહેશે. આ ઉપરાંત છેલ્લા હપ્તાની સાથે મેન્ટેનન્સ ડિપોઝિટ તરીકે 50,000 રૂપિયા અને અન્ય ખર્ચા હોય એ પણ આપવાના રહેશે. 10 હપ્તાનો નિયમ લાગુ પડશે નહીં. પોઝેશન માટે તૈયાર હશે તો 10 સરખાનો નિયમ લાગુ પડશે નહીં. લાભાર્થીએ ખાલી 3 માસની અંદર મૂળ કિંમત અને મેન્ટેનન્સ ડિપોઝિટ સાથે ભરવાનું રહેશે. ઘણા બધાનો પ્રશ્ન છે કે આની અંદર કેવી રીતે આવક ઓછી છે તો ભરી શકીએ. તો આની અંદર બેંક લોન પણ આપવામાં આવતી હોય છે. લોન દ્વારા તમે આના પૈસા છે એ ભરપાઈ કરી શકો છો. ત્યારબાદ કુટુંબની જે મહત્તમ આવક છે એ 3 લાખ રૂપિયા સુધીની હોવી જોઈએ. અરજદારની પાસે ભારતભરની અંદર કોઈ પણ જગ્યાએ પાકું મકાન ન હોવું જોઈએ. એકવાર મકાન લાગી જાય ત્યારબાદ તમે 7 વર્ષ સુધી એને વેચી નથી શકતા અને કોઈને ભાડે પણ નથી આપી શકતા. તો આ છે યોજનાની વિગતો. ત્યારબાદ આપણે વાત કરીએ તો આપણે વાત કરી આ છે અપલોડ કરવાના થતા દસ્તાવેજો પુરાવો, કઈ સાઇઝની અંદર અને કેટલા દસ્તાવેજ તમારે આની અંદર આપવાના છે. અને આ શરતની આપણે વાત કરી કે જે વાત આપણે અહીંયા આગળ બધી જ વાત કરી દીધી છે. તો મિત્રો, આ છે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 1900 જેટલા ઘર માટે અત્યારે ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. તો જો તમે પણ વડોદરા શહેરની અંદર તમારા પોતાના ઘરનું ઘર વસાવવા માંગતા હોય તો આજે જ આની અંદર ફોર્મ ભરી દેજો, કારણ કે છેલ્લી તારીખ 1 ડિસેમ્બર 2025 છે. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ GovernmentSATHI અને આપણી નવી ચેનલ કે જેની અંદર આપણે રોજ બરોજના 10 નવા મોટા સમાચાર મૂકીએ છીએ, તો GovernmentSATHI ન્યૂઝને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.